સૌથી પહેલા વાત કરીએ ભાગીને લગ્ન કરનારા લોકો માટે આવેલા મહત્વપૂર્ણ સમાચાર વિશે. શું તમે કોઈને પ્રેમ કરો છો? તો આ સમાચાર તમારા માટે છે. શું તમે ભાગીને લગ્ન કરવાનો વિચાર કરો છો? તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે સરકાર આ દિશામાં ખૂબ જ ગંભીરતાથી વિચાર કરી રહી છે. શું હશે સરકારનો આ નિયમ? કેવી રીતે સરકાર એક કડક કાયદો અમલમાં લાવવા જઈ રહી છે? તેના માટે જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
ભાગીને લગ્ન કરનારા સાવધાન. નવા નિયમનો ડ્રાફ્ટ થઈ ગયો તૈયાર. બોગસ લગ્નની નોંધણી પર લગામ લાવવા સરકાર લાવી રહી છે નવા નિયમ. કણજી પાણીમાં બોગસ લગ્ન નોંધણીનું રેકેટ પકડાયા બાદ હવે પાટીદાર સમાજ મેદાને પડ્યો. પાટીદાર સમાજે સરકાર સમક્ષ લગ્ન નોંધણીના નવા નિયમો લાવવાની રજૂઆત કરી. અગાઉ પાટીદાર સમાજે રજૂઆત કર્યા બાદ હવે પૂર્વ મંત્રી વલ્લભ કાકડિયાએ પણ લગ્નની નોંધણી પહેલા માતા પિતાને જાણ કરવા માટે માંગણી કરી છે. વલ્લભ કાકડિયાએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરીને રજૂઆત કરી છે કે લગ્ન પહેલા માતા પિતા અથવા વાલીની લેખિત સંમતિ ફરજિયાત કરવામાં આવે અને તેના માટે હિન્દુ મેરેજ એક્ટમાં જરૂરી સુધારા કરવામાં આવે.
કોઈ પણ દીકરી જ્યારે દીકરી 20 વર્ષ 25 વર્ષ એને પાળીને મોટી કરી હોય અને પછી ગમે ત્યાં ભાગી જાય અને પછી જ્યારે પોલીસમાં ફરિયાદ થાય, પોલીસમાં મળવાનું થાય કે હું ઓળખતી નથી, આવા પ્રસંગો બનતા હોય છે. એટલે મેં રજૂઆત કરી કે ભાઈ કાયદો બનાવો અને મા બાપની સંમતિ લઈ અને ભલે એને દીકરીને જ્યાં લગ્ન કરવાના કરે, પણ મા બાપની સંમતિ હોય એ સંમતિ લઈને જ લગ્ન થાય, એનું રજિસ્ટ્રેશન કરવું. એવું અગાઉ પણ સમાજે રજૂઆત કરી હતી, અમે પણ રજૂઆત કરી છે, અગાઉ અમે પણ કરી હતી અને હવે પણ કરી છે કે ભાઈ કાયદો આ વખતની વિધાનસભામાં જ બને એવું અમે ઈચ્છા રાખીએ છીએ.
પાટીદાર સમાજના આગેવાનોનું કહેવું છે કે જો દીકરી માતા પિતાની મંજૂરીથી બીજા સમાજમાં લગ્ન કરે તો તેમને કોઈ જ વાંધો નથી, પરંતુ આજના સમયમાં દીકરીઓને લલચાવી ફોસલાવીને ફસાવવામાં આવી રહી છે. ઘણી દીકરીઓ વિધર્મીઓ સાથે પણ લગ્ન કરે છે, પરંતુ લગ્ન પછી તેમને પોતે કરેલા નિર્ણય ઉપર પસ્તાવો થતો હોય છે અને એટલે જ દીકરીઓને બચાવવા માટે પાટીદાર સમાજ એક થયો હોવાનું પાટીદાર આગેવાનો કહી રહ્યા છે.
6ઠી ડિસેમ્બર 2025ના રોજ સરકારમાં જ્યારે રજૂઆત કરી ત્યારે સરકારે ખાતરી આપી હતી કે 10 જ દિવસની અંદર આનો ઉકેલ લાવી દેવામાં આવશે. આજે 6ઠ્ઠી તારીખને આજે 16મી તારીખ થઈ, એટલા માટે જ એની ઉઘરાણી કરવા માટે આજે સરકાર સમક્ષ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના હોદ્દેદારો આવ્યા છે. આવીને સરકારને રજૂઆત કરી છે કે તમે કહ્યું હતું કે 10 દિવસમાં આનો ઉકેલ આવી જશે, તો એ બાબતની પ્રગતિ શું છે? એ અંતર્ગત સરકારે આજે ખાતરી આપી છે કે આજે કે કાલે કે ખૂબ જ ટૂંકા સમયની અંદર આ બાબતમાં જે તે નિર્ણય લઈએ છીએ અને માતા પિતાને એની જાણ થાય, જાણ થયા પછી પણ એના કદાચ વાંધા વચકા હોય તો એ પણ સ્વીકારવામાં આવે અને તે અંતર્ગત એને જે તે નિયમો મુજબ આ પ્રકારના કિસ્સાઓ સમાજમાં ન બને એ માટે એમાં જોગવાઈ કરવા માટે સરકારે કટિબદ્ધતા દાખવી છે.
તો બીજી તરફ સરકારે પણ આ બાબતે સક્રિયતા દાખવી છે. મળતી માહિતી પ્રમાણે સરકાર બુધવારે મળનારી રાજ્યની કેબિનેટની બેઠકમાં આ બાબતનો ડ્રાફ્ટ રજૂ કરી શકે છે અને તેને મંજૂરી મળ્યા બાદ તેની સત્તાવાર જાહેરાત કરાશે. શક્યતા એવી છે કે લગ્નની નોંધણીના સર્ટિફિકેટમાં માતા પિતાની વિગતો સાથે હવે રૂબરૂમાં સહી કરાવવાનું પણ ફરજિયાત બનાવાશે, જેથી કોઈ પણ દીકરો કે દીકરી જ્યારે લગ્ન કરે ત્યારે તેની માહિતી માતા પિતાને મળી શકે. આ બાબતે પહેલા માતા પિતાને નોટિસ મોકલવામાં આવશે અને ત્યારબાદ માતા પિતાએ 30 દિવસમાં તેનો જવાબ આપવો પડશે તેવો નિયમ પણ આવવાની શક્યતા છે. આ ઉપરાંત યુવતીના આધાર કાર્ડમાં જે સરનામું હશે તે સરનામા પ્રમાણે જ કચેરીમાં લગ્નની નોંધણી થશે તેવી પણ જોગવાઈ હોઈ શકે છે. પરંતુ બોગસ લગ્ન નોંધણી અને માતા પિતાની જાણ બહાર ભાગીને લગ્ન કરવાના કારનામાઓ પર હવે પૂર્ણ વિરામ લાગશે તેમ મનાઈ રહ્યું છે.
પ્રેમ લગ્ન અને ભાગીને લગ્ન કરતા યુવક યુવતીઓ લગ્ન બાદ જે રજીસ્ટ્રેશન કરાવે છે તેની અંદર રાજ્ય સરકાર લાવી રહી છે ફેરફાર. રાજ્ય સરકાર આજે મોડી સાંજે જે છે તે આ મામલે બેઠક કરશે અને બેઠકની અંદર કાયદા વિભાગના અધિકારીઓ, કાયદા મંત્રી અને ન્યાય મુખ્યમંત્રી વચ્ચે બેઠક યોજાશે. જો કે આ બેઠકની અંદર લગ્ન બાદ રજીસ્ટ્રેશન પ્રક્રિયાને લઈને જે ગૂંચવણો સામે આવે છે તેને લઈને કરાશે ચર્ચા. જો કે યુવક યુવતીઓ પોતાના મનપસંદ સાથી સાથે લગ્ન કરે તો તેની પહેલા જાણ જે છે તે માતા પિતાને કરવાની રહેશે. રજિસ્ટ્રેશન કરતી વખતે જે છે તે માતા પિતાની સંમતિ પણ ફરજિયાત રહેશે. આ ઉપરાંત રાજ્ય સરકાર આજે ડ્રાફ્ટ તૈયાર કરશે. ડ્રાફ્ટ તૈયાર થયા બાદ આવતીકાલે કેબિનેટ બેઠક મળવાની છે. બેઠકની અંદર રજિસ્ટ્રેશન પ્રક્રિયાના ડ્રાફ્ટમાં કેટલાક સૂચનો જે છે તે રાજ્ય સરકાર નવા ઉમેરશે, જેના ઉપર મુખ્યમંત્રી સહિત સમગ્ર કેબિનેટ મંત્રીમંડળ જે છે તે ચર્ચા કરશે અને ચર્ચા બાદ આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા એટલે કે લગ્ન નોંધણીના નવા કાયદાની સત્તાવાર રીતે રાજ્ય સરકાર જાહેરાત કરશે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મલ્હાર વોરા, ન્યૂઝ કેપિટલ, ગાંધીનગર.